પછી પહોંચ્યો બાદલ પૂછા કંટાળી બેહી તો
અદને પાસે
બાદલ પોક્યો અને તૂટી ગયો હતી ત્યાં પંખો પંખો હે આ બધું
એટલે લે.
અને આવું ને પૂરી તારો બાઈક.
હા, આમાં ફસાઈ જઈ હતી, ફસાઈ જઈ ત્યાં.
Hey guys, good morning.
આજ ગુરુવાર છે.
સવાર સવારના બધાને રાધે રાધે. મમ્મીજી ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ.
આજ તો ગુરુવાર થઈ ગયો.
આજ તો ગુરુવાર છે, તેના છોકરાનો ઉપવાસ.
હમ આજે ગાઈસ ગુરુવારનો ઉપવાસ, તો પહેલાં મસ્ત મજાની ચા પીએ.
હા હા
વાલ ફ્રેશ થઈ ગયા, હજી નામ બાકી છે, દાંતણ બાતન થઈ ગયું.
હા, બાકી છે. હા, દાંતણ થઈ ગયું, ચા પીએ.
તો ગાઈસ મસ્ત મજાની ઠંડી પડે તો તમે થોડું હાચવજો ઠંડીનું, હું કેવું મમ્મી?
હમ ઠંડી હાસવું પડે ને બધાને.
હમ ચલો ગાઈસ ચા બા પીએ. મમ્મી ચા મસ્ત ગરમ કરી દે, હું ચા પીવું.
હવે ચા પીલા ગરમ કરી આલો.
તો ભાઈ અમારા મોટા ભાઈ હજી આવ્યા નહીં, તો આવતા જશે શૈલેષભાઈ.
મોટા ભાઈ તો
તો શૈલેષભાઈ એટલે એમની મુલાકાત કરીને પપ્પા અત્યારે વહેલા વહેલા ના બેઠા.
તારી બોલા.
તો ચાલો શૈલેષભાઈ એટલે મુલાકાત કરાવો. તો ભાઈ જો પપ્પા ફર્સ્ટ ક્લાસ નહીં થઈને ફ્રેશ થઈ ગયા. પપ્પાજી ગુડ મોર્નિંગ.
Good morning.
તો કે ઠંડી પડે?
હા, ઠંડી પડે છે.
ઠંડી ત્રણ દાડાથી છેલ્લી જબ્બર પડે છે નહીં મમ્મી?
ભગવાન ઓગણી છે થાય છે.
ના, આ મોજા પહેરી જ રાખવાના પગમાં, મોજા આગળ કશું નહીં.
હેલો ગાઈસ, વહેલી સવારના બધા મિત્રોને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ. તો ભાઈ આપણે ઘેર આવી ગયા છીએ. આ બાજુ મમ્મીને બધા કોમ કરે છે. આપણે ચા બા પીધી છે. મમ્મી એવું કરે જોઈએ, શું કરે શું કરે લે?
લે મોસો સેટ કરું.
અરે હું મૂસો સેટ કરાય તો સેટ કરાય.
તો આટલા માટે બધા પાસે થોડું જવાય યાર.
અરે આ હા સ્માર્ટ થઈ ગયા લે આ મૂસો છે. એ મમ્મી શું કરે? તો કઈ મમ્મી તો કપડો ધોવો છે.
બધા મોટી મૂછ
મમ્મી આ જો કે મૂસો સેટ કરી કીધું.
મોસો વધ્યો ને તો પછી મોટા દેખાઈએ એમને એના લાગતા દાઢી કરી પણ દાઢી બાર કરી આવું.
એવું એવું
આ તો ખાલી
ગુરુવાર સાથે
આજે વાર થઈ આજે ગુરુવાર છે આજે.
ગુરુવાર.
આવું એના આવું
અરે એના બંધ મારે યાર. તો કે આ તો ગુરુવાર છે, દર્શન કરવા જઈએ. સીધા આપે તમે તો અંગાત સીધા આપે.
ના મારા મીના, મારા મીના તમે વધારે તમારા સાથે વહેલા
ચમ તું વહેલા જાય બધું હોલી પાવા જવાના આટલું પછી. હા, આજ તો હા જેવું કીધું હો ને, ટાઈમ લઈ લે પાછું ઉતાર મજા નહીં આવે યાર.
જીઆઈ થોડી બાજી આવીએ. પેલા પક્ષ જઈ આવીએ,
અલે આ હો પગ ચરાવવા જવાનું જઈએ યાર. હું હોવા હોવા ગાય જો કાલનો એ આટલો ઓછો આવી ગયો છે.
મજા નહીં આવે. જો
અને પગ ચરાવવા જવું પડે, નકર રોટા જઈને ઉતરણ બગડ છે પછી મારે યાર. શું કેવું? હા, તો પતંગ લૂંટવા કોણ દોડશે પછી? તો પકડવા ઉડાડવા?
પણ તમારે શું કરવું પડે?
હા
હા, શું કરું મેં પાછા આવ્યું બધું?
હજી જોરથી પસાર.
હા, હમ હમ શું કરું પણ મારે પગ તો ચરાવવો પડશે બકા, દુખાય છે.
શું કરવું તમારે?
અને પગાર હોય ને તો તો કોઈ કુદાય ના ધરમ તારા.
ડાળ તે હાથે કે થોડો કૂદ્યા છે, વાત કરે એને.
તે પૂજા તો તાર એમના પગ બસ કઈ પૂજા વગર.
અરે આ કૂદ્યા કે એટલે નહીં, પગા થયો ઉતામાં શું હોય, મારું કામ ઉતાવળ્યું.
તે પણ ઉતાવળી પછી રખાય ના.
અલ્યા ઉતામાં ઉતામાં પગ આખો હસવાનો છે, કેવું થઈ ગયું ને તે.
હવે લઈ જાય તો
પેલા
લે જવું પડે, મારા મંદિરે જવું છે, હજી મારે કોમ છે યાર.
સાહેબ પેલા અર્જુન પાખાય.
એને પગ આ જો થોડા રહીને જવું.
હું અત્યારે વહેલા જ જવાય. એ ડોબા રાતે હુઈ ગયો તો.
અરે આ
હા,
છે હરજી પાકી. અરે
અને રાતે જતી યાર ડોહાનો મરજી પાસે. હા તો જે હા તો આવો આવો જ કહેતા નહીં મોતા હું તૈયાર થઈને જવાનું હોય.
પણ આવો ને આવો હું.
ઈકણ તૈયાર કરીને જાય પગ.
હજી તારા તારા ઘેર જઈને નહીં ધોઈને અબ્બો જ નહીં કરે, નહીં ધોઈને જો નહીં કરે.
હા હું કહું ના, હું નહીં આવું યાર, આવો ના જાવ ઘોડા જેવું પટેલો મહેમાન જવાનું.
ના ના નહીં કોઈ નહીં. અલગ પટેલ તો પેલા ઊંઘ્યા કા મકો બહાર ના હોય.
હા બરાબર, પણ આવું ના આવું જવા તું.
અરે જવાય છે પગ આમાં જવું.
ના ના નહીં કાઢ, નહીં કાઢ, ના અરે મમ્મી આ પગને પગ છે દેખો છે
આ પગ અઘરા અઘરા લઈને જવાય આવું. પેલા હાથમાં પગ નહીં તા કે આ પગ તો જરા ગંધારા કે એવું નહીં યાર.
તે બકા. અલે પણ આપણો ધંધો બકા, વહેલા ઓફિસ જવું પડે યાર.
અરે ઓફિસ જવા વાત નહીં કરતો પણ નહીં તો કે જો પગ ચડાવવા માટે આપણે આવ્યા છીએ.
ઓછામાં પૂરતું તું છે મોજા પહેરતો નહીં.
કાકા હોચ કરું લે, મય પકડજો.
એ તો મારે તો બધું બધા આખું આમ જોવાનું જ નહીં, મારામાં જોવાનું જ નહીં, મારા મારામાં નહીં જોવાનું, મારામાં મારામાં નહીં જોવાનું.
તું તો ગોગળા કાઢે. મારા સમજોઈ ફોન હમું
તો આમ જઈ રહું.
ઓય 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 ઓય, મારા મારા મારામાં નહીં જોવાનું, મારામાં નહીં જોવાનું.
મારા સમજોઈ રે. ઓ બોલ્યા
આ આ બાજુ મારા બાજુ.
ઉભો જ દેખાય છે. એ પગ દેખાવ જોઈએ કાકો કોક જોવો તો તાર મુઢે દેખા.
ના મોનું શું હતું?
ડેસન.
તો ગાઈસ ફાઇનલી જો ફરીથી સ્વેટર, મોજા અને ટોપ, સોરી માસ્ક લઈ લીધું છે, કોનમાં ઠંડી ના જાય એના માટે. કારણ કે કાંઈ જતા નીકળવું છે બહાર, જવું છે એક સરણા. પછી લગભગ લગભગ હશે સાત, ના હા સાત દસ સાત આઠ કિલોમીટર તો દસ કિલોમીટર જેવું થતું હશે, નો આઈડિયા. પણ જવું છે બાઇક લઈને, તો એના માટે સેફ્ટી પહેરી લીધી છે. તો ચલો ગાઈસ પહેલાં દર્શન કરતા આવીએ અને પછી તમને શાંતિથી આવીને મળીએ, બરાબર? અલ્યા કોણ આવ્યું? શું કીધું કે શું કીધું? હા એ કના કદા બેટા? હા કોણ કોણ આવ્યો? મમ્મીને બે. જો અમાર માહી ઘેર આવ્યો તારી.
એ અંતે અંતે
માઈ તો હાલે તમે આવી છો દીદા.
માઈ જઈ ઘેર.
શું ફોન ને બોન બધું સંભાળીને લઈને આવી જાઓ તેજલ ના ઘેર લઈ જઈ દીધી.
દક્ષિબેન આવે બેટા.
હા,
તો કે દક્ષાબુન હમણાં જતા પછી પાછું આવવું પડ્યું.
લોટો લઈને આવ્યો પાછું મંદિર ને હેડ્યું.
હા હા બેટો, હા બેટો, હા આના કાપમાં ના આવી આ ક્યાં
ના, મંદિર હોમા પગલે દર્શન કરી દે, મંદિર ના ડાય. તો કઈ બાજુ અમારે એક મોત થયેલું છે, તો દક્ષાબુને આવ્યો હતો સૂર્યના બહુ નહીં. મમ્મી મમ્મી હું પપ્પા ફોન કર કરતો હતો.
એટલે મને ખબર હતી કે આવ્યો હતો.
જો પાછું એ હજી આયા મારા વારે તે નહીં કે ના, મેં એક ચા ચા મેલો પડે.
નહીં બે લોચા મમ્મી વાસણ લાવો, આજ તો સંભાળીને લઈ જાઓ.
હઈ હઈએ.
રિક્ષા કરી પેલા તારે એવું થયું હોય તો લઈ ના જઈ.
તો કઈ જો આપણે તો ઘેર આવ્યા છીએ. પૂજા એ ખાટલા શું કવા છે કે આ બાજુ જો આપણે તો ચેન તૂટી જાય. ભાઈ આ બાજુ આવજો. તો કે આપણે તો આ બાજુ ચેન તૂટી જાય તો રસ્તામાં તે બાઇક પર બધું બોધીને આવવું પડ્યું. જો કે આપણે તો આ બાજુ બધું બોધીને આવવું પડ્યું બધું. આ ચેન ને બેન ઉતરી જઈ તો રસ્તામાં બોધીને આવવું પડ્યું. પાછા ખાટલા આવ્યા પાછા હવે તો મથીન ચેનમાં કંટાળીને આવ્યા છે દોરી દોરી બાઈક. શું છે ખાટલા કાકા ભાવના છે? ખાટલા વેચાવા આવ્યો કે ને. ચલો ગાઈસ, આપણે થોડા બાઇકનું પેલા હરખું કરી દઈએ, કારણ કે ચેન રસ્તામાં ઉતરી હતી તે પૂજા બે જણો કંટાળ્યા, ખાસું બાઇક દોર્યું આમ પાછું પાછા આવ્યા. જો શેર ભોય અડી જઈ એટલે જો કે આટલી વીલી થઈ જાય તેમાં પોખ્યામાં ભરાઈ જાય, કંટાળા છે તાઈ.
જો અમે કેવું મમ્મી કીધા તે સાતલો બાતલો હતો નહીં.
બાટલો પૂરે આયા હું કંટાળ્યો.
શું થયું? એ કોક પગ ચડાવે છે.
એક પગ ચડા ચાલશે જ નાચતા લઈને આવ્યો અમે.
એટલે હારો ભાઈ છે.
હા હા,
આમ ભાઈ ના આપણું લે દે પગ ચડાવે તો કે હારો ભાઈ છે.
પછી પહોંચ્યો બાદા પૂજા કંટાળીને બેહી તો
અદને પાસે
બાદા પોક્યો અને તૂટી ગયો હતી. એ આ પંખો પંખો હે આ બધું બધું
લે લે
અને આવું ને પૂરી તારો ભાઈ.
અને આમાં ફસાઈ જઈ હતી, ફસાઈ જઈ ચેન ને એકતી નથી તો કંટાળે તો ભાઈ
નેકળી નથી ને તે આપણે પેલા દા જ વિસનગર દા મારો થયું તાન હારું કે પડી બળી નાખે.
ધીમે ધીમે અમે આગળ જતો હતો
આ અમે ખબર મમ્મી બે હતો તો વિસનગર કોક.
છક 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 બંધ થઈ ગયું.
હા, બાબરી નતો ને
અને શું બંધ છે કિસી જગ્યાએ છું કે નસીબ સારું કહેવાય, જેટલા બંધ થયું હમત કરી હતી કમ્પ્લેટ. એટલે આગળ હતા પાછો ના બાઈક હું હલતું નતું.
પેલાનું લેવું છે,
એને કરો છોકરો ખબર નહીં આપણો નહીં
એનું લેવું છે
એ
ભાઈ.
અહીંયા પણ ચો વચ્ચે હાથ અડી ગયો.
મમ્મી એવું કે તારા હાથે કે વેલી હો.
મમ્મી મસ્ત ચા બને છે હજી ફટફટ.
જો મમ્મી વગાડી તું
પેલો કે બાટલો ના મળે કે બે તારીખ તો પૂરી જાય કે હજી છ દાડા થયા છે, બાટલો થતી હાલે.
કે શૈલેષ પૂરા માં કીધા
એંશી રૂપિયા વધના લીધા.
પેલી વખત તમે પૂરે આગળ તારા તે મારા સિત્તેર રૂપિયા આલવા પડ્યા હતા.
હવે એંશી હાલે.
અને આગળ આપણો પૂરે આપણો ફાયદો થયો.
કે એક એક કામ કરો કે છ હજાર પાંચસો ભરી બીજો એક બાટલો લઈ લો કે પૈસા કોણ આલા છ હજાર પાંચસો?
એ આમાં તો બે શૈલેષ બે ભાઈઓ વચ્ચે એક જ બાટલો ચાલે, એક ચોપડી ચાલે.
એ કે પંદર દાડે મળે. આમ પંદર દાડા વાટ જોવાની, પંદર દાડા શું લોકો હગા એટલા દાડા. આ ખાસી ખરીદી આવી લે, ખાસી બધી ખરીદી આવી.
કે લાઈટ તો હતી.
ના વચ્ચે આરો જળો આવશે.
ઓ આ ખરીદી કરતા મગજ પાડી ગયું કલર બોલ. આ બધા આ કલર ચરબી લેવાની વાત નહીં કરવાની તને.
હવે આટલા બધા,
પેલા બધા બ્લાઉઝ ઉતરણ પેલા લાવવાના છે.
મગજ એ
ઓ બાપરે.
લે જો આ રીલ,
આ જઈને બધા કટિંગ કરવાના છે બધા ફટાફટ.
એવું
આ રીલ આને ખોલ દીધું જો.
એ સાતું પેલા બોલાવ.
કોકની ભરાવી નહીં ચો
શેની ચોકણી? અરે આખું રીલ આવે ને બેબી, એટલું જુઓ છે
જો ખાલી. હા આ જો ખાલી. આ બધા કલર છે.
પાઇપિંગ ઓછી પડશે છે એમ લાગે છે મને.
એ સાતું હું કહું
પાઇપિંગ પોતની મેચિંગમાં આ લીલો બેમાં મેચ થતો હતો, આ બેમાં થતો હતો અને એક આરે અલગ, એટલે પોત થઈ જાય ને યાર ટુકડા.
આવો કલર તો એકે નહીં પાઇપિંગ નો. ખબર
આ લીલું કે નહીં મેચ થાય કે આવું થાય જેટલા કલર હતા હરખા હરખા મન તો
પણ એ
થર્મોકોલ લેતા જેમ કહું.
પણ એ નહીં શું સેટિંગ દેખાતું જ નહીં કલર.
વ્હાઈટ હોય બધું મિક્સમાં હોય તો ચાલશે જ.
હું કરી કે પગ જેવું તમે પગ જેવું છે
છે નહીં તો
પગ તો રાહત પાડી ગયો ના પછી સારું કર્યું હા, દુખાવો ઓછો થઈ ગયો.
એમ. અને તું કે જેવું કરશે જેવું કરશે
શાક પડ્યું બટાકા.
પછી
બહાર ખાઈએ થોડું
અપ્પા નહીં કરતી?
હાલો.
ના તું તો નહીં કરતો.
ના ભાઈ ના, આપા સારું કરજો મહારાજ, અપ્પા થતા નહીં મન તો ભૂસે કરતે ખાવા જવા થોડું થોડું તે પોણે પા એટલું કર, મહેમાન આવ્યા છે તે
કહી દઈએ ભાઈ, તારા માટે ચવું છે. તો ગાઈસ મોટા ભાઈની સેવા
ખર્ચો આવ્યો આઠસો બાઇકનું. ચેન ચક્કર જતો રહ્યો પેલો વિષ્ણુ કે નહીં ચાલે એવો.
અમે એના માટે કે ટાઈમ ટાઈમ સર્વિસ આલો બાઇકની.
તે વિષ્ણુ કે મિસર કે કોમ કે હું ચેન ચક્કર નખ્યાલું ખરા કે સબ બ્લોગ લે મારો કે હું હાર તે બ્લોગ લીધો પાવ કે મારો વિલોગ લે મારો અંદર કે તમારો વિલોગ અમે દરરોજ જોઈએ કે
એ ભાઈ બન ખખાય ને બેટા. હા તો ભાઈ ચલો બહાર ખેલતે ચલો ચલો પતંગ ઉડાતે.
મને બહુ પ્યારી વાત. આ તો આ તો સારું કરી બોલ ખરેખર, અરે નોટ બોલ ખરેખર.
બધા ભાગ પડાવે ને. એક મેર વગરનો ખા બેઠો બે જણો.
ભૂખ લાગી ખાવા બે જવું કરે એમાં ટાઈમ તો ખાવા માટે.
ચીકુલા શાક
પણ આટલા આટલા સાડા પાંચ વાગે હું ખબર પડે
સાડા પાંચ તો ચા પીધી, શાક પડ્યું તો પૂજી કેટલા તમે જો ખાઈએ મોલા તો ખાઈએ,
કે જે હજી ખાવી પડશે કે ચા પીવી પડશે હજી.
ચા પીવા બાકી બેઠી
તું એ પૂછે તું ફેરથી
એ પૂછ્યો છે તો સાબડી કાલી થઈ જશે.
પેલી કોણ દબાવે ખાઈ જાય
પછી ફૂલા લાગ્યું મને તો પછી લાગ્યું.
આવું જ ગુના હે
તો જે ના ખાતો એને લાગે યાર.
કેટલા
સહેલા નહીં લાગતું? સહેલા લાગે તને ચીકુ લાગે?
કોણ દબા
તને ચીકુ લાગે છે?
મેં તો બંધ કરી દીધું અમે.
ઢોલ લાગી ચૂક્યું
ઓને પૂછી જો પેલા, ઓને પૂછતા છોકરા પૂછી જો ચીકુ લાગે બેટા? એ
ઓગળે ચાટલા બોલ.
હવે સ્વાદ મસ્ત આવે વાગડીમાં.
જવું જવું
વગરે મસ્ત સ્વાદ આવે.
નરિયાન ફોન આવે છે સુલતાનપુર.
જો સાતો હવે ત્યાં ચક્કર નવો થઈ ગયો આપણો. હા વિષ્ણુ, આ અમારે જોવું નહીં પડે ને. જાઓ હવે અમારા ખાસ પરમ મિત્ર અમારા વિષ્ણુએ નાખ્યો એટલે જોવું નહીં પડે. કે વિષ્ણુ હોના ચક્કર નાખે? વિષ્ણુ વિષ્ણુ હોના નાખે ને? હા આર્યું હોનાનું ચક્કર આર્યું મારે રાખ્યું નહીં, કાઢી લીધું તો આર્યું. જો ભાઈ અમારે સાતું કે છે વિષ્ણુ હોના ચક્કર નાખે છે, પણ ગોલ્ડન કલર છે એટલે કે હોના ચક્કર નાખે. હું કેવું તો કે જો ત્યાં ચક્કર નખાવા આવ્યા હતા, ત્યાં ચક્કર નખાઈ જ ગયો છે. અમારા મિત્ર ચક્કર નાખે છે એટલે હવે જોવું નહીં પડે. હા હા ભાઈ, આપણે ત્રણ રસ્તા દુકાન છે અમારે, જહુ કૃપા, જહુ કૃપા ઓટો ગેરેજ કોલેજ આપણે ત્રણ રસ્તા ઉપર. હું કેવું બીજું, તે દાડે આવ્યા પણ ટ્રાફિક વધારે હતું એ દાડે. સારું તો ટ્રાફિક બહુ હોય ગમ પાછું હો. એટલે ભાઈ આપણે નીકળીએ બજારમાં.
કે જો હવે તો વિરેનભાઈને ખાવા બેઠા છે.
આ કોઠાઈ રોટી તો ફૂલી લે.
હે ઓ my God, આવડી મોટી રોટલી!
આ કોઠાઈ રોટી ફૂલી. તાણી.
અલ્યા ત્યાં રોટલી કાની?
મારી.
અરે વાહ,
હા યાર, બાના પા ખા બે યાર બે જણા.
સાતું શાક જેવું બન્યું છે?
આ વાત તો કોઈ ચાલ નહીં.
અલ્યા વાટકાની વાત નહીં કરતો, શાક કેવું બન્યું? શાક શાક કેવું બન્યું છે?
મસ્ત બની કે.
એ તો ઈશારાથી જ કહે છે. રોટલી, અરે વાહ. તો કે સાત્વિકભાઈ ખાવા બે જાય તો બાના ગાદી ગરમા ગરમ. અરે બે રોટલી બનાવી છે લે તો તો બા જબ્બર રાખી લે. ચલો કહી દો મમ્મી એક રોતા છે શાંતિથી. અને આ બાજુ દીવાબત્તી થાય છે, તો આ બાજુ ચાલે દીવાબત્તી કરે છે. વીરે મેં ખાઈ લીધું પેલાથી પતંગ લેતા પેલા ઘેરથી હોય ને
પોત પોતાનું લઈ જવાના બતાવવાના હોતા નહીં પેલા એના હારવાના.
અત્યારે રાતમાં જગાના. ઓછા ઓછા ઓછા. ચલો ગાય તો શૈલેષ દીવાબત્તી કરીએ રે.
હેડો પપ્પા.
જય માતાજી. શું કયો?
આ કમ્પ્લીટ થઈ પગ ભાઈ
હા તો પગ હું પેલા એ મોમો રાડો પરથી મમ્મી પૂછ મમ્મી હતી પેલા બધા ભાઈ જોવા આવ્યો તો એટલે હું થઈ રે.
એ દિવ્યા બેન હજવાર પાડજી હેડજી.
હા હું દુખાવો શું થયું
પેલા ઘેર.
જગ ભરવા જઉં છું.
હા હા
એ પપ્પા લેતા પણ.
ચલો ગાય તો પપ્પા હોય એટલે શાંતિથી પપ્પા અંગાત જમીને પછી શાંતિથી તમને મુલાકાત કરીએ. શૈલેષ લાવે બધું ઘણું બધું લઈને આલે.
ઘણું બધું એટલે હું અઠાણું લાવ્યો છું બધું એ લાવ્યો છું, દૂધ લાવ્યો છું, રવે લાવ્યો છું અને આપણા ભીખીપુરને ઘેર બનાવી હતી પેલે રે શું કહેવાય idli sambhar તે ભાઈ મોકલાવે છે તે મને કે લેતો જા, તે idli sambhar લઈને આવ્યો છું.
અચ્છા, idli sambhar. ફોન આવ્યો તો ફોન આવ્યો તો મારા પર એવું બરાબર. એટલે મારા પર ફોન આવ્યો હતો એટલે પણ મેં કીધું કે હું હાલ કોમમાં છું, વિડીયો એડિટ કરું છું.
દાળ ભીખીબોનના હાથની idli sambhar મોકલાવી પાર્સલ એમને.
ઓહો વાહ ભાઈ વાહ વાહ. તો કે જો ભીખીબેનની મંગાઈ છે. ઓહો હો હો હો, વાહ ભાઈ વાહ, ઇડલી અને સંભાર.
ઇડલી ભીખીબોનને મોકલાવી. આ ભીખી બે ભાઈઓ માટે સ્પેશિયલ મોકલાવી કીધા માટે. તે ઇડલી મોકલાવી છે અને આ ઇડલી હા જાતે બનાવી પણ સારી બનાવી ભીખીઓ, કમ્પ્લીટ બનાવી પણ ભીખી.
તો ગાઈસ જો ઇડલી જેટલી મોટી ફૂલીશ પણ હું વાત છે એવું.
હા, રસોઈયો ખરો પણ કારીગર.
હા ગાઈસ સંભાર, અરે વાહ.
ના સંભાર.
ચલો ગાઈસ તો સર શાંતિથી પપ્પા એટલે શાંતિથી પેલા જમીએ.
હો
શું કેવું છે શૈલેષભાઈ?
લાય વાટકો લાય.
સાત્વિક ખવડાવો, સાત્વિક ખવડાવો થોડી. તો ગાઈસ ફાઇનલી જો જમવામાં તો તુવર સોરી પાપડીનું રવૈયાનું શાક છે, idli sambhar. એટલે મમ્મી તું દૂધ ગરમ કરતા પપ્પા માટે ફટાફટ.
હું દૂધ ગરમ કરી આવું.
ચલો ગાઈસ તો પપ્પાજી આવી ગયા જમવા માટે, તો ફર્સ્ટ ક્લાસ તારા જમી લઈએ.
રવૈયા પાપડીઓ અને હું દૂધ ગરમ કરી લાવું.
જો પપ્પા માટે બાજરીની રોટલો ને આપણા માટે સ્પેશિયલ ઘઉંની રોટલી. ને ચલો ગાઈસ તો શાંતિથી જમી લઈએ, પછી તમને મળીએ.